ઓગસ્ટ મહિનામાં આયુષ્યમાન કાર્ડ નું કામ ચાલુ હતું તો હું ફિલ્ડ વર્ક માં ગઈ હતી જાડેજા વિસ્તારમાં વિસ્તાર મારા માં આવે છે તો હું આયુષ્યમાન કાર્ડ બનાવતી હતી અને ખાટલા ઉપર બેસી ગઈ હતી તો એમના એક વૃદ્ધ ઉંમરના દાદી આવ્યા ને મને એમ કીધું કે બેન તમે અમારા ખાટલા ઉપર કેમ બેઠ બેઠા છો કે તો મને એવું લાગ્યું કે મજાક કરતા લાગે છે તો મેં એમ કીધું મેં કીધું દાદી ખાટલા ઉપર કેમ હું માણસ નથી ના બેસી શકું તો મને ઈ કે ના તમે અમારા ખાટલા ઉપર ના બેસી શકો ઈ કે તને ખબર નથી ને એટલે તું બેસી ગઈ છે હવે બીજી વાર અમારા ખાટલા ઉપર ના બેસ બેસતી તમે અમારા ખાટલા ઉપર બેસી જાવ ને તો અમારા ભાઈ માણસો જોવે ને તો અમને એમ કે ઢેઢા તમારા ખાટલા ઉપર બેસી ગયા એમ કરીને મારું અપમાન કર્યું ને પછી મેં જ્યારે વિડીયો ઉતારી લીધો તો એ લોકો મારા પાસે માફી માંગવા માંડ્યા ને પછી મારા પાસે વિડીયો ડિલીટ કરાવ્યો ને એને જ પછી એક મહિનો એક મહિના બાદ દિવાળીના દિવસે એકવીસ તારીખના એ લોકો મને સામે મળ્યા એમની પોત્રીનું મમતા કાર્ડ મારા પાસે હતું તો હું મમતા કાર્ડ દેવા ગઈ હતી તો એ મને સામે મળ્યા તો મેં કીધું દાદી તમે તમારી પોત્રીનું મમતા કાર્ડ લેતા જાઓ તો એ મને કે તું મને કેમ બોલાવે છે કે આપણે તો વડેલા છીએ ને તું તો મારાથી વડી છે ને તો મેં કીધું તમે એ વાત હજી યાદ રાખી છે એને તો મહિનો દોઢ મહિનો થઈ ગયો હવે તો હું ભૂલી ગઈ છું આજે દિવાળીનો દિવસ છે તમે પણ ભૂલી જાઓ તો મને એમને એમ કીધું કે અમે તો ભલે ભૂલી ગયા પણ તમે અમારા ખાટલા ઉપર તો ના જ બેસી શકો તો બીજા એમના ભેગા દાદી હતા જે આ મને કીધું ને એ જાડેજા આસ્કોરબા ભગુભા જાડેજા એ હતા અને એમના ભેગા એક બીજા દાદી હતા એ હતા સ્વરૂપાબા કાનજી જાડેજા આ બંને એમ કરીને તમે મારા ખાટલા ઉપર ન બેસી જકો શકો નીચ જાત છો એમ કરી ને મારું અપમાન કર્યું અને પછી જયારે સમાજ લેવલે અમે પતાવવાની કોશિશ કરી તો સમાજ લેવલે એ લોકો એમ કીધું કે અમે હમણાં ના આવીએ સવારે આવીએ એમ કરીને મુદ્દા કાઢી કાઢીને આ ટાઈમ વેડફી નાખ્યો જયારે મેં ફોન કર્યા ત્યારે એ લોકોએ ફોન ઉપાડ્યા નહીં કોઈ મને સરખો રિસ્પોન્સ આપ્યો નહીં એટલે મેં હવે એફઆઈઆર કરી છે ને છેલ્લે મીડિયામાં દેવાનું અ નિર્ણય લીધો